જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? સવાર સવારમાં ઉઠી ગયા ને આપણે આવ્યા હતા અહીંયા એક દરિયામાં. તમને એક વસ્તુ બતાવું, ચલો મિત્રો. આ જો મિત્રો, રીંગણા કેરી કોઈને જોતી હોય તો મને કહેજો, એકદમ પ્યોર કલમી હો. પછી આપણે આવ્યા હતા ગામમાં, તો ગામમાં આપણે દેખાણો સરપ. પછી આપણો આ ખટારો આવી ગયો છે. આ ખટારામાં આપણે જવાનું છે ખેતરે. અત્યારે આપણે બઈળ ચાલુ કર્યું છે. બેસી ગયા મિત્રો ખટારામાં ને ઓહો, આમાં તો એસી ટાઢરક વરે ને વાતું પૂરી હો. એસી બી હાલે ને વાત જ મૂકી દઉં. પછી આપણે ખેતરે આવીને ઉલારી નાખ્યું ડમફર્યું, જોઈ શકો છો. ખાલી કરીને પહોંચી ગયા ગામ તરફ. અને અહીંયા છે આપણે મહાદેવ હોટલ, જાની પહેચાને. और ये हमारे गुलाब भैया ड्राइविंग करते हुए। अभी हम गांव में पहुंच गए हैं, ठीक है, हिंदी टू गुजराती मिक्स। और अब हम आ गए हैं जहाँ से हमारे को ये ट्रक भरने का है। तो ये है गधा गधा तालाब। यहाँ से हम ये ट्रक भरते हैं। ये बहुत लंबा रास्ता है, टाइम लैप्स में देख लो। આવી ગયા ખાઈને ને અહીંયા હાલે છે હુંડાઈનું આ ટુ ટેન. અને અત્યારે બીજો ખટારો ભરાય છે, એ પણ આ આપણે ત્યાં જ હાલે છે, આ સિગ્ના, ટાટા સિગ્ના. અને પછી આપણે આ ખટારો ભરીને નીકળી ગયા. ચાલો તો મિત્રો, આ ભરાઈ ગયો છે હાવ ફૂલ. અને આખરે રસ્તો બદલાયો છે, ઓલા રસ્તામાં તો ચડે નહીં. તો આ ભરાઈ ગયો છે ફૂલ લોડેડ. તો હાલો આપણે ખેતરે ખાલી કરવા. આવી ગયા મિત્રો હાઈવે પર. હવે તો નો ટેન્શન, અહીંથી પગા સુધીમાં રમ રમાવતી ગયા હો ગાડી, આવું વાતો પૂરી.
મિત્રો, પછી આપણે આ બીજો ખટારો ભરીને આપણા ખેતરના માર્ગે આવી ગયા છીએ. તો હવે ખાલી કરીને પાછા જાય ત્યારે મળીએ. ચાલો મિત્રો, ખાલી કરીને પાછા આવતા હતા તો તો બીજો ખટારો સામે ભૂટકી ગયો. અરે બાપરે, હવે ઓલી ખાણે જે હિટાચી હતું એનું બકેટ તૂટી ગયું છે, તો આપણે અહીં ઉતરી ગયા ને બૈડ થઈ ગઈ બંધ. આવી ગયા ઘેરને જમી લીધું. તો હવે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે? ઓલી વાડીએ જવાનું છે આપણે, રોડ ટચ જમીન છે ને. હાલો હાલો, તો આપણે લઈ લીધું આ ટ્રેક્ટર, રામભાઈ કાકાનું છે ટ્રેક્ટર. તો હાલો, અને આ જો મિત્રો, એમાં ઓટો જીપીએસ ના હોય એની જેમ કે ઓટો સ્ટેરિંગ એની રીતે હાલો સીધો લીટો કરતો હોય. જોયું, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને આપણે નાસ્તો કરવાનું મન થયું, તો ચાલો ગામમાં જઈને નાસ્તો કરતા આવીએ. હાલો હાલો હાલો, તો આપણે આવી ગયા ગામમાં ને આ ધીરુભાઈ છે જે અત્યારે તો ભજીયા બનાવે છે. આપણા ગાંઠિયા આગળ બની ગયા છે. પછી આપણે ગાંઠિયા લઈને આવી ગયા અહીંયા રામભાઈ કાકાની વાડીએ. તો આપણે રામભાઈ કાકા હાલો નાસ્તો કરી નાખી. ને રામભાઈ કાકા અહીંયા ટ્રેક્ટર રાખે છે. તો ચાલો નાસ્તો કરી લઈએ પછી ઘેર મળીએ. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું, મળીએ બીજા વિડીયોમાં. બાય.